છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી નજીક ખંડિયાઅમાદાર વિસ્તારમાં વન્યપ્રાણી દીપડાના હુમલાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. લગ્ન પ્રસંગ પૂર્ણ કરીને ઘરે પરત ફરી રહેલા માતા પુત્ર પર અચાનક દીપડાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં પુત્ર રાઠવા જિજ્ઞેશકુમાર કુલસિંહભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે તેમની માતાનો આબાદ બચાવ થયો છે. ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. આસપાસના રાહદારીઓએ તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી સેવાને જાણ કરી હતી. ઈજાગ્રસ્ત જિજ્ઞેશભાઈને સારવાર માટે જેતપુરપાવી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં પ્રાથમિક સારવાર બાદ તેમની સ્થિતિને ધ્યાનમાં લઈ વધુ સારવાર અર્થે બોડેલી ખાતે રિફર કરવામાં આવ્યા હતા. આ ઘટનાથી સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. વિસ્તારમાં વારંવાર વન્ય પ્રાણીઓની અવરજવર થતી હોવાના કારણે વન વિભાગ દ્વારા તાત્કાલિક અને યોગ્ય પગલાં લેવાય તેવી સ્થાનિકોએ માંગ ઉઠાવી છે. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવી જેતપુર.
અમે છે ને ઘૂંટિયાથી લગ્નમાં જઈને પરત આવતા હતા ને, એટલે અમે છે ને અહીંયા ઉમરવાના બસ સ્ટેન્ડ ખરું ને, ત્યાં અમોને દીપડો છે ને એકદમ અમારા છોકરાની ઉપર એમ જોરથી આમ આખો ઉછળીને એની ઉપર એમ ત્રાકટ્યો. એટલે છે ને મારો છોકરો બેલેન્સ ગુમાવી દીધું, એટલે અમે પડ્યા પડ્યા એટલે બહુ ઢહેડાને ગયા. અમારી ઉપર હો દીપડો ઊભો જ હતો, પછી દોડીને વયો ગયો.
કેટલા વાગે આ ઘટના બની?
લગભગ નવ વાગે જેવા હશે.
તમે વન વિભાગને જાણ કરી છે આ બાબતનું?
હે?
વન વિભાગને જાણ કરી તમે આ બાબતનું?
હા.
શું નામ તમારું?
કીર્તિબેન.